ચિંતા સંતાન હંતારો યત્પાદાંબુજરેણવઃ સ્વીયાનાંતા નિજાચાર્યાન પ્રણમામિ મુહુર્મુહુર. સર્વે વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. ભગવત સ્મરણ. વર્તમાનમાં શ્રી મહાપ્રભુજી દ્વારા પ્રગટિત પુષ્ટિમાર્ગ પર અંગીકાર નામનું ગ્રહણ લાગ્યું છે. આ અંગીકાર નામના ગ્રહણને કારણે જ પુષ્ટિમાર્ગની ગતિ વ્રજાધિપ શ્રી કૃષ્ણથી વાળીને વ્યભિચારની તરફ થઈ ગઈ છે. તેની હું મહાપ્રભુજીના સેવક તરીકે કડક શબ્દોમાં નિંદા કરું છું અને તેનો ઉગ્રથી ઉગ્ર શબ્દોમાં વિરોધ કરું છું. ભગવાનના નામે પૈસા કમાવવા તે દેવલકપણું છે. મહાપ્રભુજીએ ક્યાંય પણ પોતાને શ્રી કૃષ્ણ નથી કહ્યા. ઇવન મહાપ્રભુજીએ અંતઃકરણ પ્રબોધ ગ્રંથના 10મા શ્લોકમાં પોતાને કૃષ્ણદાસ કહ્યા છે. આ રહ્યો શ્લોક. ઇતિ શ્રીકૃષ્ણદાસસ્ય વલ્લભસ્ય હિતમ વચઃ ચિત્તપ્રીતિ યદાકર્ણ્ય ભક્તો નિશ્ચિંતતામ વ્રજેત. ઇતિ એટલે કે આ પ્રમાણે, શ્રી કૃષ્ણ દાસસ્ય એટલે શ્રી કૃષ્ણના દાસ, વલ્લભસ્ય એટલે શ્રી વલ્લભના, હિતમ વચ એટલે હિતકારી વચનો, ચિત્તમ પ્રીતિ એટલે ચિત્ત પ્રીતિ, યદ આકર્ણ્ય એટલે જે સાંભળીને, ભક્ત એટલે ભક્ત, નિશ્ચિંતતા એટલે કે નિશ્ચિંતપણે, વ્રજેત એટલે પ્રાપ્ત થાય છે. આનો ભાવાર્થ છે કે આ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણના દાસ શ્રીમદ વલ્લભાચાર્યજીએ કહેલા હિતકારી વચનો જે ભક્ત ચિત્તમાં સાંભળે છે તે નિશ્ચિતતાને પ્રાપ્ત થાય છે. અહીંયા શ્રી આચાર્ય ચરણો પોતાના અંતઃકરણને સંબોધીને કહી રહ્યા છે તેવું અહીંયા છે. અહીંયા તમે નાનકડી પ્રેઝન્ટેશનમાં પણ તમે અહીંયા દેખી શકો છો અંતઃકરણ પ્રબોધ. હું જરાક ઝૂમ કરી આપું છું એટલે બધાને દેખાય. અહીંયા મેં જ્યાં બોલ્યો છું તે આવી રહ્યું. એમને એમ ગપાટિયા નથી થતા તેવું અમુક લોકો કહેતા હોય છે કે એમને એમ શું ગપ્પા મારો છો, તો કાંઈ રહ્યા પ્રમાણ. અને અમુક લોકો એવું કહેતા હોય છે કે પુષ્ટિ માર્ગ તો પ્રમાણનો માર્ગ નથી, પ્રમેયનો માર્ગ છે. તો એ લોકોને હું પૂછવા માંગુ છું કે પ્રમેયની વ્યાખ્યા શું છે? પ્રમેયની વ્યાખ્યા કહો.
તેઓ નીચે કમેન્ટમાં ઉત્તર આપી શકે છે. મહારાજાઓ ચેતી જાઓ અને અંગીકારને ત્યજો અને પુનઃ પોતાના માથે બિરાજતા સેવ્ય સ્વરૂપોની સેવામાં પ્રવૃત્ત થાઓ, તેવી જ મારી આપ સર્વેને વિનંતી છે. હવે આપણે આગળ જોઈશું કે સિદ્ધાંત મુક્તાવલી ગ્રંથમાં પણ મહાપ્રભુજીએ શ્રી કૃષ્ણ સેવાનો જ આજ્ઞા કરી છે કે નહીં હવેલીમાં જઈને દર્શન કરવાની. અહીંનો સિદ્ધાંત મુક્તાવલીનો પ્રથમ શ્લોક, નાત્વામ હરિપરોક્ષ્યામિ સ્વસિદ્ધાંત વિનિશ્ચયમ કૃષ્ણ સેવા સદાકાર્ય માનસી સા પરામતા. નાત્વા હરિમ એટલે કે હરિને નમન કરીને, નત્વા હરિમ એટલે કે હરિને નમન કરીને, પરોક્ષામી એટલે કે હું અહીંયા આચાર્ય ચરણો સારી રીતે કહું છું. સ્વસિદ્ધાંત એટલે પોતાનો સિદ્ધાંત એટલે પુષ્ટિમાર્ગીય સિદ્ધાંત, વિનિશ્ચયમ એટલે વિશેષ રૂપથી નિશ્ચય કરીને, કૃષ્ણ સેવા એટલે કે ભગવાન શ્રી કૃષ્ણની સેવા, સદા કાર્ય એટલે સદા કરવી, માનસી એટલે કે માનસી સેવા, પરામતા એટલે ઉત્તમ માનેલી છે, એટલે કે ફળ સ્વરૂપ માનેલી છે કે ક્યારે ફળ સ્વરૂપ કે જ્યારે તમે અહીંયા ફિઝિકલી તમે સેવા કરી હોય તો જ. અને આનો ભાવાર્થ છે કે હરિને નમન કરીને હું એટલે કે અહીંયા આચાર્ય ચરણો સ્વ એટલે પુષ્ટિમાર્ગીય સિદ્ધાંતને સારી રીતે નિશ્ચયપૂર્વક કહું છું. ભગવાન શ્રી કૃષ્ણની સેવા સદા કરવી એટલે કે નિત્ય કરવી, તેમાં માનસી સેવાનું ઉત્તમ ફલરૂપ માનેલી છે. અહીંયા હું આચાર્ય ચરણો સિદ્ધાંત મુક્તાવલીના પ્રથમ શ્લોકમાં આવું કહી એવી આજ્ઞા આપી રહ્યા છે. આ બીજો શ્લોક સિદ્ધાંત મુક્તાવલીનો, ચેતસ્ત પ્રણુમ સેવા તત્સિદ્ધયે તનુ વિત્તજા તતઃ સંસાર દુઃખસ્ય નિવૃત્તિ બ્રહ્મ બોધનમ. ચેતસ એટલે ચિત્તનું, તત્ પ્રવણમ સેવા એટલે કે તેમાં પ્રવણ થવું, એકતાન થવું તે સેવા છે. તેમાં એટલે કે ભગવાન શ્રી કૃષ્ણમાં, તત્સિદ્ધયે એટલે તેની સિદ્ધિ માટે, તનુ વિત્તજ એટલે પોતાના તન અને પોતાના વિત્તથી સેવા કરવી. અહીંયા શું છે, હું જરાક ઝૂમીન આટલું થાય છે, ઓકે. પોતાના તનથી દેખો અહીં શું લખ્યું છે અહીંયા, આ શું થાય છે? પોતાના તનથી અને પોતાના વિત્તથી. અને અહીંયા વિત્તીય સેવાનો એવો અર્થ નથી થતો કે હવેલીમાં જઈને મનોરથના પૈસા લખાવી આવવા, હિંડોળાના પૈસા લખાવી આવવા. આ વિત્તજા સેવા નથી. હું આ સ્પષ્ટતા કરી દઉં છું. તો કે પછી આગળ તનુ વિત્તજા એટલે કે પોતાના તનથી અને પોતાના વિત્તથી સેવા કરી. તત એટલે કે તેનાથી, સંસાર દુઃખસ્ય એટલે સંસારના દુઃખોની નિવૃત્તિ થાય છે. બ્રહ્મબોધનમ એટલે કે બ્રહ્મનો બોધ થાય છે. આનો આપણે ભાવાર્થ આપણે દેખી લઈએ કે ચિત્તનું ભગવાન શ્રી કૃષ્ણમાં પ્રવણ થવું, એકતાન થવું તે સેવા છે. તેની સિદ્ધિ માટે પોતાના તનથી અને પોતાના વિત્તથી સેવા કરવી જોઈએ. તેનાથી સંસારના દુઃખોની નિવૃત્તિ થાય છે અને બ્રહ્મનો બોધ થાય છે. તેવો સિદ્ધાંત મુક્તાવલીના દ્વિતીય શ્લોકમાં આચાર્ય ચરણો કહી રહ્યા છે. તો અહીંયા આપણને જાણવા મળ્યું છે કે પુષ્ટિ માર્ગ માત્ર અને માત્ર ગૃહ સેવાનો માર્ગ છે. તેમાં હવેલીનું કઈ પ્રકારનું કામ નથી. આ જ સ્પષ્ટ થાય છે સિદ્ધાંત મુક્તાવલી, અંતઃકરણ પ્રબોધ વગેરે જેવા આચાર્ય ચરણોના ગ્રંથોમાંથી. અને અંગીકારને કોઈ પણ સંજોગોમાં ચલાવી લેવામાં નહીં આવે. આ હું એક મહાપ્રભુજીના એક સેવક તરીકે હું આ કહી રહ્યો છું.
યદનુગ્રહતો જંતુઃ સર્વદુઃખાતિગો ભવેત્ તમહં સર્વદા વંદે શ્રીમદ્વલ્લભનંદનમ.